કપ્લેથા ગામના સરપંચ સુફિયાન દેગિયાએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પૂર્ણા નદી ગાંડીતુર બનતા નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પૂરના પાણી ભરાઈ જતા લોકોના ઘર અને દુકાનોમાં ભારે નુકસાન થયું છે. ઘરના સરસામાન સાથે ઘરવખરીની જરૂરિયાતની ચીજવસ્તુઓનો પણ ભારે નુકસાન થયું છે. ત્યારે માનવ ધર્મનું પાલન કરી નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરતા કેટલાક સેવાભાવી લોકો પૂરગ્રસ્તોની વારે આવ્યા છે, જેમાં સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના કપ્લેથા ગામના સરપંચ સુફિયાન દેગિયા અને તેમની યુવાનોની ટીમે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે પૂરના પાણી ઓસર્યા બાદ પૂરગ્રસ્ત વિસ્તારોમાં જઈ અસરગ્રસ્તોને દૂધ, પાણી જેવી જીવન જરૂરી સામગ્રીનું વિતરણ કર્યું હતું. નવસારીમાં જ્યારે પણ પૂર જેવી આપદા આવી છે ત્યારે કપ્લેથા ગામના સરપંચ સુફિયાન દેગિયા અને તેમની ટીમ હંમેશા સેવા માટે આગળ વધીને આવ્યા છે અને આજ રોજ તારીખ સત્તાવીસ જુલાઈના રોજ પણ નાતજાતના ભેદભાવ વગર પૂર અસરગ્રસ્તો માટે સામગ્રીનું વિતરણ કરી કપ્લેથા ગામના સરપંચ સુફિયાન દેગિયાએ માનવતા મહેકાવી છે.
અમે કપલેટાથી નવસારી પૂરગ્રસ્ત માટે દૂધ, પાણી, બિસ્કીટ, વેફર ને તીખી ખીચડી એ લઈને નવસારી વિતરણ કરવા આવ્યા છે. ત્રણ હજાર દૂધની થેલી લાવ્યા હતા, પાંચ હજાર પાણીની બોટલ, એક હજારથી વધારે ફૂડ પેકેટ લાવ્યા હતા ને પાર્લેજી બિસ્કીટ ને વેફર ને બધું લઈને આવ્યા હતા. બરાબર. અલ્લાહનું શુક્ર છે, બહુ સારી પ્રકારથી વેચાઈ ગયું. થોડું ઘણું બાકી છે, એ બી થોડીક વારમાં પતી જાય. દુઆ કરજો.
આપણે બજેટ.